કોરોના સંક્રમણને લઈને રેલવે સ્ટેશન પર મુસાફરો સિવાયના લોકોની ભીડને ટાળવા માટે પ્લેટફોર્મ ટિકિટ બંધ કરી દેવામાં આવી હતી, જોકે શરૂ કરાઈ છે. જોકે સુરત જેવા રેલવે સ્ટેશન પર મુસાફરોના સહાયક માટેની પ્લેટફોર્મ ટિકિટ અધધધ કહી શકાય તે 50 રૂપિયા કરી દેવાય છે. જેથી કેન્દ્ર રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના હોમટાઉન સુરતમાં પ્લેટફોર્મ ટિકિટના ભાવમાં ઘટાડો કરાય તે લોકોની માંગણી પણ કરાય છે. ત્યારે આજે G24 news ચેનલની અંદર, એટલે કે સ્ટુડિયોની અંદર રેલવેના હાલ મેમ્બરો આવ્યા હતા, તેની સાથે ચર્ચા કરી હતી. શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, એક તરફ કોરોના કાળની અંદર મંદીએ માજા મૂકી છે અને જેને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ખાસ કરીને પેટ્રોલ, ડીઝલ અને તેની ઉપરથી હવે રેલવેની અંદર, સુરત રેલવે પ્લેટફોર્મની અંદર 50 રૂપિયા અધધધ કહી શકાય તેવો વધારો કરવામાં આવ્યો છે, જેને કારણે પણ લોકોમાં આક્રોશ ફેલાઈ જવા પામ્યો છે કે આ બધું શું છે. ત્યારે અત્યારે G24 news ચેનલના સ્ટુડિયોની અંદર છે વેસ્ટર્ન રેલવેના હબીબભાઈ વોરા, જે ડીઆરયુસીસી મેમ્બર છે. સાથે છે મારી જમણી બાજુમાં સમીન પટેલ, જે પણ ડીઆરયુસીસી મેમ્બર વેસ્ટર્ન રેલવેના છે. આપણે સૌપ્રથમ મળીશું હબીબભાઈ વોરાને કે હવે આના માટે શું કરવું જોઈએ. જી નમસ્કાર હબીબભાઈ.
જી, સર્વપ્રથમ તો વેસ્ટર્ન રેલવેના ડીઆરએમનો અમે આભાર માનશું કે અમારી ઘણા સમયથી એક ડિમાન્ડ હતી કે ભાઈ, સુરત રેલવે સ્ટેશન અને ખાસ કરીને મુંબઈ ડિવિઝનની અંદર જે સ્ટેશનો આવ્યા છે ત્યાં પ્લેટફોર્મ પાસ શરૂ કરવામાં આવે. તેની સાથે અમે એક સખત વિરોધ પણ દર્શાવીએ છીએ. અમારી જાણકારીમાં આવ્યું કે ભાઈ, પ્લેટફોર્મ ટિકિટ શરૂ કરવાની જાહેરાત તો કરી વેસ્ટર્ન રેલવેના ડીઆરએમએ, પણ તેનો જે દર 10 રૂપિયા હતો તેની જગ્યાએ 50 રૂપિયા નક્કી કરવામાં આવ્યો, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આપ જાણો છો કે છેલ્લા કેટલાય સમયથી કોરોનાને લીધે દેશ અને શહેર અને રાજ્યોની અંદર જ્યારે મંદી અને બીજી બધી આર્થિકતાની જે મહામારી ચાલતી હોય ત્યારે યાત્રીઓને અગર એક પ્લેટફોર્મ પાસના 10 રૂપિયાની જગ્યાએ 50 રૂપિયા ચૂકવવા પડે એ ખૂબ જ ખોટું છે અને ગેરબંધારણીય છે. આપને જણાવી દઉં કે 50 રૂપિયાની અંદર તો વડોદરા સુધી આપ મુસાફરી રેલ મારફતે કરી શકો છો, તે જ રીતે સુરતથી વાપી સુધી બી કરી શકો છો. અને જ્યારે સુરત શહેરને ભારત સરકારના રેલ રાજ્યમંત્રી મળ્યા હોય ત્યારે આવી બાબત બને તે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. અને અમે લોકો આગળ જતાં દર્શનાબેન જરદોશ, જે અમારા રેલ રાજ્યમંત્રી છે, એમને પણ રજૂઆત કરશું કે આ વિષયની અંદર નોંધ લઈને સુરતના રેલવે યાત્રીઓને, સુરત શહેરીજનોને યોગ્ય ન્યાય અપાવે.
આજે હબીબભાઈ, તમે અઠવાડિયા પહેલાં કંઈક રજૂઆત કરી હોય મેં જાણ્યું, તો શેની બાબતની રજૂઆત કરી? ત્યાર પછી 50 રૂપિયાનો ભાવ વધારો થયો?
અમે રજૂઆત કરી હતી પ્લેટફોર્મ ટિકિટ શરૂ કરવા માટે. એ એટલા માટે કરવી પડી હતી કે છેલ્લા કેટલાય સમયથી સુરત શહેરની અંદર એક માંગ ઉઠી હતી કે જેના સ્વજનો સ્ટેશન રેલવે મારફતે આવે છે એમને સ્ટેશન પર ખૂબ જ તકલીફનો સામનો કરવો પડતો હતો. એક તો લગેજ હોય, કોઈ ઘરડું હોય, કોઈ સગર્ભા સ્ત્રી હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, એ લોકોને અગર કોઈ પોતાના સ્વજન ઉપર પ્લેટફોર્મ પર લેવા ન આવે તો પોતાની રીતે રેલવે સ્ટેશનથી બહાર નીકળવાની અંદર ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. એ બધાની લોક માગણીને ધ્યાનમાં રાખીને અમે મુંબઈ ડિવિઝનના ડીઆરએમને રજૂઆત કરી હતી કે બીજા બધા વેસ્ટર્ન રેલવેના ડિવિઝનની અંદર જો ચાલુ થઈ ગઈ હોય પ્લેટફોર્મ પાસ ટિકિટ વેચાણની પ્રક્રિયા, તો સુરતને અન્યાય કેમ? તો એ લોકોએ આ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરીને અમારી લાગણી અને માંગણીને માન આપ્યું છે.
મિત્રો, હમણાં ચર્ચા કરી હતા ડીઆરયુ સીસીના મેમ્બર વેસ્ટર્ન રેલવેના હબીબભાઈ વોરા. આપણી સાથે છે બીજા તજજ્ઞ સનિલભાઈ પટેલ. આપણે તેને મળીએ કે આ 50 રૂપિયાનો જે તોતિંગ ભાવ વધારો કરાયો છે, ખાસ કરીને જે પેસેન્જરને છોડવા ન જાય તેને માટેનો જ છે. સનિલભાઈ, શું કહો છો?
ના, ખાસ કરીને આ ભાવ વધારો ડીઆરએમ સાહેબ તરફથી એવું કહેવામાં આવ્યું છે કે આ એ કેટેગરીનું રેલવે સ્ટેશન હોય એને કારણે આ 50 રૂપિયાનો ભાવ વધારો મૂકવામાં આવ્યો છે. પણ આ ગયા વર્ષે કોવિડની મહામારી દરમિયાન આ 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. એ કાયમી ધોરણે 50 રૂપિયાનો ભાવ વધારો નથી. આ બાબતમાં અમે ગઈકાલે એમને ટેલિફોનિક રજૂઆત કરી, એના ઉપરથી એમણે અમને કહ્યું છે અને અમને આશ્વાસન આપ્યું છે કે ટૂંક જ સમયમાં એ આ ચાર્જિસને ઘટાડો કરી આપશે.
અચ્છા, વડોદરામાં કેટલો ભાવ વધારો હશે?
મુંબઈ ડિવિઝનના જુદા જુદા ડિવિઝનોની અંદર 30 રૂપિયા જેટલો જ રેલવે પ્લેટફોર્મ ટિકિટનો દર છે. માત્ર મુંબઈ ડિવિઝનના સુરત શહેરમાં જ આ 50 રૂપિયાનો પ્લેટફોર્મનો દર રાખવામાં આવ્યો છે.
હવે તમને તો આશ્વાસન આપવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં ભાવ ઘટાડો થશે. શું લાગે, કેટલા દિવસ થશે? આમ આંદોલન કરવું પડશે?
ના, આંદોલન કરવાની જરૂર નથી, પણ અમે આ ઉચ્ચ સ્તરીય આના માટેની જે રજૂઆત છે એ ગઈકાલે કરી છે અને લગભગ 2થી 3 દિવસમાં આનો ઉકેલ આવી જાય એવું મને લાગે છે.
દર્શક મિત્રો, હમણાં G24 News ચેનલના સ્ટુડિયોની વાત કરીએ તો હબીબભાઈ વોરા, જે વેસ્ટર્ન રેલવે ડીઆરસીસીના મેમ્બર, સાથે સાથે સનિલભાઈ પટેલ પણ, તેમને આશ્વાસન આપ્યું છે રેલવે તંત્રએ કે ટૂંક સમયની અંદર આજે 50 રૂપિયાનો જે તોતિંગ ભાવ વધારો છે તે દૂર કરવામાં આવશે, પરંતુ ક્યારે આ દૂર થશે તે આવનારો સમય બતાવશે.